ફેમિલી પહોંચી છીએ અમે ચિત્રા મસ્તરામ બાપુના મંદિરે. તો ફેમિલી દર્શન કરી લીધા છે મેં, એના હવે છે ને આપણે જવાનું છે ઘરે. તો જો પપ્પા અહીંયા ઊભા છે. રાધે રાધે યુટ્યુબ ફેમિલી, જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ફેમિલી આપણે છે ને અત્યારે છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જો હિતેશભાઈ અહીંયા બેઠા છે ને ફ્રી ફાયર રમે છે. ઓલા ભાઈ અને રજુભાઈ બેઠા છે અહીંયા, અને નિમેશભાઈ અમે છે ને ગાડી કાઢે છે. તો અમારે છે ને અત્યારે છે ને ગેસ પુરાવા જવાનું છે. તો એ ભાઈ આવે છે હમણાં, ગાડી લઈને જવાનું છે ગેસ પુરાવા માટે. ભાઈ ગાડી લઈને આવી ગયા છે. ક્યાં જવાનું છે?
ગેસ પુરાવા.
ગેસ પુરાવા. ખાલી થઈ ગયો, પુરાવો પડશે. આ જરાક અમારા નાના અમથા બાવણાને ખોલી દેજો ને. ઓપન જ ચાલો ભાઈ, નો પ્રોબ્લેમ, ઓપન છે. હાલો રાજુભાઈ, પેલા ફટાફટ બેસી જાય પછી બાવણું દઈ દી.
હાલો તૈયાર.
રાજુભાઈ આવે છે. નહીં હોય લગભગ તો આટલી બધી. ચિત્રા જવાનું છે ગેસ પુરાવા માટે. તો નિમેશભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે છે. તો હિતેશભાઈની છે ને અમે બેઠા છીએ. તો અત્યારે છે ને હવે જવી ગેસ પુરાવા માટે. ફેમિલી ભોગીએ છીએ અમે ચિત્રા મસ્તરામ બાપુના મંદિરે. તો અહીંથી અમારે જવાનું છે ને ઓલી બાજુ જવાનું છે, કેમ કે અહીંયા છે ને ગેસ પુરાવા માટે જવાનું છે. તો અત્યારે અમે છે ને નીકળી જવી પેટ્રોલ પંપે. ફેમિલી આ બાજુ છે અમારો જો ચિત્રાનો. અહીંથી અહીંયા જવાનું છે જોવા અમારે. અત્યારે પહોંચીએ છીએ ગેસ પુરાવા માટે, પણ અત્યારે તો બહુ હું ગળદી નથી ને એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, નકર ગળદી હોય ઘણી વાર એટલે. તો હવે ખાલી ખાલી છે એટલે કાંઈ વાંધો નહીં આવે. હાલો તો આપણે છે ને ગેસ પુરાવી લઈએ. અને નિમેશભાઈ જો અંદર છે, અહીંયા આવીને અહીંયા ગેસ પુરાવી લે છે. અને આ છે જો ચિત્રા. હલો ભાઈ, ગેસ પુરાઈ છે અને પેટ્રોલ નખાઈ દીધો. પેટ્રોલ બાટલામાં લઈ લીધો, બાટલામાં પેટ્રોલ લઈ લીધો અને ગેસ હજી પુરાય છે. ગેસ તો ફૂલ કરાવી નાખ્યો છે, પણ હવે ભાઈ પાસે ગયા છે પેટ્રોલ ફૂલ કરાવવા. હવે પાછું પેટ્રોલ નખાવાનું છે અને પછી જવાનું છે ઘરે. જો અહીંયા ભાઈ છે ને ઊભા છે. હવે છે ને અહીંયા પેટ્રોલ નખાવાનું છે. ગેસને પેટ્રોલ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે જવાનું છે ઘર બાજુ. હાલો તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. અને હાલે યા આવું કંઈક હાલ બેઠો.
ગાડી પડ્યું
ગાડીમાં પડ્યું હતું.
હાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને અહીંયા તો હજી ગેમનું જ કામકાજ ચાલુ છે. બુયા મારી દીધા, જો બુયા બુયા ભાઈ બુયા મારી દીધા. ઓ ભાઈ ભાઈ હિતેશભાઈનું બધાયમાં હાલે હો, પણ ઇન્સ્ટા ફેસબુક ને એલા ફેસબુક તો નહીં પણ ઇન્સ્ટાગ્રામ બધી બાજુ હાલે.
અરે મમ્મી ફોન આવી ગયો.
ફ્રી ફાયરમાં તો એ કરી પાછો ખેલ બધા ચાલુ. અને હવે નિમેશભાઈ આવે છે હમણાં ગાડી મૂકી, પછી ઘડીક બેસવી અને પછી પાછા જવા દેવી ફુવા. વાગ્યા છે 10:30, 10:30 ઉપર થઈ ગયો છે અત્યારે.
એ 11 વાગ્યા, 10:30 ની ઓવ થઈ ગઈ.
11 વાગ્યા, હજી પ્રોપર 11 નો વાગ્યા, જોઈ લે તું.
15 મિનિટ ની છે, 9:45 છે.
9:45. હાલો ભાઈ 9:45 રાખો, 11:15.
એટલે 11:15 છે.
એટલે આને કોને ખબર હું ઝટક્યું એ કઈ ખબર?
બે એક જ થાય.
ઓકે છે, તમે બધા કોમેન્ટમાં કહેજો ઓકે છે કે નહીં. આપણે એટલું બધું ભણ્યા નથી ને એટલે બધા આપણને ન ખબર હોય.
ભણ્યો જ હોય નથી.
તમે ફોર વ્હીલ વાળા કહેવાય ને એટલે તમને માહિતી હોય એમાં એવું બધું આવે મારા કલેજા
એને કઈ ભણેલા કહેવાય? મારા કલેજાને ભણેલા ન કહેવાય.
એ જેવું હોય પણ છે ને હિતેશભાઈ બધા આગળ ગયા છે. અત્યારે છે ને હાલીને જાવી છે અને દુકાને જાવી છે. યુટ્યુબ ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. અને જો હવાર હવારમાં કેટલું મોડું થઈ ગયું ને હું તમને બતાવી દઉં. 7:40 થઈ ગઈ છે. તો અત્યારમાં છે ને હવે જવાનું છે આપણે ઓફિસે. અને ભાઈ સાંજે તો છે ને ગેસ પુરાવા ગયા હતા ખાલી, તો ગેસ પુરાવીને આવી ગયા હતા ઘરે. આવીને થોડોક એકાદો વિડીયો એડિટ કરવાનો તો એ એડિટ કરીને પાછો અપલોડ કર્યો. અત્યારે અપલોડ થઈ ગયો છે તો તમે ચેક કરી આવજો. આમ તો ચેક કર્યો જ હશે. ને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો છે ને ફટાફટ હવે ગાડી કાઢવાની છે, તો અમારા પપ્પા ગાડી કાઢે અને પછી આપણે જવાનું છે. તો ટિફિન પણ મારું પેક કરવાનું છે. તો હાલો હું ફટાફટ છે ને હવે ટિફિન પેક કરી લઉં.
6.5 hours later.
હવે અત્યારે છે ને જમીન આવી ગયો છું હું બહાર. અને જો સામે દુકાન છે તો અહીંયા ઘડીક આપણે છે ને બેસવાનું છે. 2 વાગે ને પછી જવાનું આપણે ઓફિસમાં. આવી રીતે હોય ભાઈ રોજનું છે ને ઓફિસે હું આવવાનું હોય ને જવાનું હોય ને એવું બધું હોય. હમણાં પાછું પંચર પડી ગયું તો પછી પાછો ગયો તો હું પાછો છે ને થોડુંક પંચર રિપેરિંગ કરાવવા, પણ હતું નહીં એટલે પછી પાછો વહી આવ્યો હતો. હવે અહીંયા આવીને ઘડીક બેઠા છે અને ઘડીક મોબાઈલ બોબાઈલ જોવાનું.
6.5 hours later.
8 વાગ્યે છે ને ઓફિસેની પડી ગઈ છે આપણે રજા. તો અત્યારે જો ગાડીની ચાવીની કીટ ને એવું બધું લઈ લીધું છે અને હવે આપણે જવાનું છે પપ્પાને લેવા માટે. તો આપણે જઈએ પેલા માલધારીમાં. માલધારીમાંથી નીકળી ગયા છે ને અત્યારે આવી ગયા છે મામાદેવના દર્શન કરવા માટે, કેમ કે છે ને આજે છે ગુરુવાર. તો આપણે છે ને સિગરેટ ને એવું લઈ લીધું છે. હાલો ફટાફટ પહેલાં આપણે છે ને મામાદેવના દર્શન કરી આવીએ. હાલો તો ફેમિલી આવી ગયા છીએ આપણે અંદર અને અહીંથી કરવાના છે આપણે મામાદેવના દર્શન અહીંયા. તો હાલો ફટાફટ છે ને આપણે સિગરેટ ચડાવવાની છે. તો હું પહેલાં છે ને ફટાફટ સિગરેટ ચડાવી દઉં.
હાલો તો ફેમિલી, આપણે છે ને દર્શન કરી લીધા છે અહીંયા. તો ફેમિલી, દર્શન કરી લીધા છે મેં, એના હવે છે ને આપણે જવાનું છે ઘરે. તો જો પપ્પા અહીંયા ઊભા છે અને કીટ લઈને હવે પછી જવા દેવી ઘરે. તો અત્યારે છે ને ઘરેથી ફોન આવ્યો હતો કે છે ને થોડી ઘણી વસ્તુ લઈ જવાની છે. તો આપણે જવાનું છે ને મોલમાં, મોલમાંથી થોડી ઘણી વસ્તુ લઈ જવાની છે અને એ લઈને જવાનું છે આપણે. પૂગીએ છીએ આપણે ઘરે. અને અત્યારે જો ફર્સ્ટ ક્લાસ છે ને હાથ પગ ધોઈ નાખ્યા છે અને જમવાનું પણ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. તો આપણે પણ એ પ્રોગ્રામમાં ભળી જવી, એટલે કે જમવાનું થઈ ગયું છે. તો આપણે છે ને હવે બેસી જવી જમવા માટે. તો જમવામાં તો ભાઈ આજ સારું સારું છે, એટલે દેખાડી દઉં તમને બધું. દેખાડી દઉં ને, દેખાડી દઉં. હાલો, તો આપણે નૂડલ્સ લાવ્યા હતા અને આ છે ભાઈ આખી ડુંગળી. અને એ તો ગામડામાં હોય ને ભાઈ તો મજા આવે ખાવાની, બાકી સિટીમાં તો એમ નહીં હોય. આ છે ચટણી લીલી. બાકી જો આવો નાસ્તો છે કોરો કોરો. પપ્પાની બધા જમવા બેસી ગયા છે અને ભાત ને એવું બધું છે. તો હાલો ફેમિલી, આપણે ફટાફટ છે ને જમી લેવી. આજ તો ભૂખ બહુ લાગી છે, એટલે ભૂખની વાત જ ન કરો યાર, એટલી બધી ભૂખ લાગી ગઈ છે. ચાલો ફટાફટ હવે આપણે જમી લેવી, જમીને મળું તમને પછી પાછો, બરોબર? હાલો ફટાફટ જમતા હો, જમતા હું થોડું જમતા હું. ભૂખ્યા છું, બહુ ભૂખ્યો છું. ફેમિલી, જમીને આવી ગયા છીએ આપણે. હવે છે ને સુવાની તૈયારી થઈ ગઈ છે. તો હાલો ફટાફટ આપણે છે ને પહેલાં સૂઈ જવી. તો હજી વિડીયો અને વ્લોગ એડિટ કરવાનો છે, તો વ્લોગને એવું બધું એડિટ કરીશ. આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.